મિત્રો, વારંવાર કહું છું કે ભાજપ છે એ હંમેશા ખેડૂતોને ભાવ ન આપે, પોલીસથી લાઠીચાર્જ કરાવે. આજે હરજીભાઈ કહેતા હતા, હું હમણાં એ જ વાત કરતો હતો કે ભાજપને ઓળખવી હોય તો ભાજપની સામે એકવાર બોલજો અથવા તો વિડીયો. સાહેબ, આ કેન્દ્રમાં બેઠેલા નેતાઓ છે, તમે વિચાર કરો, કમલમ બને છે. આજે મારે જાહેરમાં કેવું છે, કમલમ શેના રૂપિયાથી બને છે? મિત્રો, ગાયોના કતલખાના ચાલે છે ને ગાયોના ગૌમાંસ વેચી અને આ કમલમ બનાવે છે. નાલાયક પાર્ટીને આજે હરજી વીરજીભાઈએ છોડી છે, હું અભિનંદન આપું છું એમને. આજે ખબર પડી, 6-7 દિવસ, 10 દિવસ પહેલા મને મળવા આવેલા, વાત થઈ કે ઈસુદાનભાઈ, ભાજપ અમારા ખેડૂતોને, મજૂરોને, ભાગિયાઓને, શ્રમિકોને ગરીબ રાખવા માંગે છે અને એ મારાથી જોવાતું નથી. આજે મિત્રો, આપણે ટકની ટક નથી કરી શકતા અને ભાજપ વાળા ચાર્ટર પ્લેનોમાં રખડે છે. શું કામ? કે જેટલી મલાઈ તમારા વાટે જે આવે છે, રૂપિયા નાણા, એ બધાય મલાઈ ઓકી જાય છે અને પોતે જાણે ભાદરવાની ભેંસો ને એવા થઈ ગયા ભાજપ વાળા. સાચું કે નહીં? જોરથી બોલો, સાચું કે નહીં? મિત્રો, કરશનદાસ માણેકની રચના અહીંયા બંધ બેસતી છે ભાજપ વાળા ઉપર કે મને એ જ નથી સમજાતું કે શાને આવું થાય છે, મને એ જ નથી સમજાતું કે શાને આવું થાય છે. ફૂલડા ડૂબી જતા અને પથરા તરી જાય છે. છે કામ કેનું ને સૂકું તણખલું દોયલું ને લીલાછમ ખેતરા આખલાઓ ચરી જાય છે. મને એ જ નથી સમજાતું કે શાને આવું થાય છે. આજે તમે વિચાર કરો, હરજીભાઈ સાથે ઘણા લોકો જોઈન થયા છે. તાલુકા પંચાયતના સભ્યો છે, જિલ્લા પંચાયતના સભ્યો છે, ભાજપ કોંગ્રેસના આગેવાનો છે. શું કામ ખબર છે મિત્રો? પાપનો પ્રાયશ્ચિત કરવાનો સમય આવી ગયો છે. આજે ખેડૂતો ઉપર અત્યાચાર થાય, ખેડૂતો ઉપર લાઠીચાર્જ થાય, આપણા સમાજના આગેવાનો, ધારાસભ્ય હોય, મંત્રીઓ હોય, કોઈ ખેડૂતોના વારે બોલ્યા ભાઈ? બોલ્યા? બોલ્યા હોય તો મને કયો. એ નહીં બોલે. આપણા જ્ઞાતિ, જાતિ, ધર્મના જે ભાજપમાં છે ને, એ માત્ર ને માત્ર માયકાંગલાઓ છે. મર્દના ફાડિયા તો આવા છે, ભાજપને લાત મારીને આવી જાય છે.
આજે સમય બાકી ગયો છે અને આજે જો આપણે જાગ્યા નહીં 2027માં, તો યાદ રાખજો, અહીંયા મારી માતા બેન દીકરીઓ બેઠી છે, મોટી સંખ્યામાં લોકો બેઠા છે, લખવું હોય તો લખી લેજો ઈશુદાનભાઈના શબ્દ. જો ફરીથી ભાજપ આવી અને ભૂલથી ભાજપનું બટન દબાઈ ગયું તાલુકા, જિલ્લા કે ધારાસભ્યમાં, તો મિત્રો આજે તો તમારા દીકરાઓ હજી પણ પરણેલા છે. આગામી સમયમાં જો ભાજપ આવી ને તો આપણી સંપત્તિમાં માત્ર વાંઢા દીકરાઓ જ રહેવાના છે. મમ્મી પપ્પા થશે, દીકરો રૂપાળો છે, બિચારો કામ કરે છે, પણ છોકરી નથી મળતી. મળે ક્યાંથી? આ મારા યુવરાજસિંહ છે, પેપર ફોડવા મુજબ કેટલું આંદોલન ચલાવે છે. હમણાં એક યુવાન છે, એની સગાઈ થતી હતી. માતાબેન દીકરીઓ યુવાનને ઘરે બોલાવ્યા. દીકરી વાળાએ પૂછ્યું, દીકરીને દીકરો ગમ્યો, દીકરાને દીકરી ગમી. આ સત્ય હકીકત છે સાહેબ, છાપામાં આવેલી વાત છે. હા, આપણે ફેંકું ચંદ નથી ફેંકવા વાળા. દીકરીને દીકરો ગમ્યો, દીકરાને દીકરો ગમ્યો, બંને પરિવારને ગમ્યા. અને પછી પૂછ્યું કે દીકરો શું કરે છે? તો કે દીકરો ભાજપમાં છે. મિત્રો, દીકરી રસોડામાંથી બહાર આવીને કીધું, ભાજપમાં હોય ને તો મારે સગાઈ કરવી નથી, સગાઈ તોડી દીધી. આ જાહેરનો દાખલો છે. પછી એ દીકરીને કોઈએ પૂછ્યું કે બેટા, દીકરો સારો હતો, એનો બાપ કમાય છે, એને ધંધા છે. અને દીકરીએ જે જવાબ આપ્યો કે મમ્મી, મને દીકરામાં વાંધો નથી, પણ ઈ ભાજપમાં છે, ઈ બ્રિજના બ્રિજ ખાઈ જશે, ઈ રોડના રોડ ખાઈ જશે. ગરીબો, વંચિતો, શોષિતો, કોળી સમાજ, ઠાકોર સમાજ, દલિત સમાજ, પટેલ સમાજની ગ્રાન્ટો આવતી હતી ને, એ આ ભમરારો ખાઈ જશે ને, એના દીકરા પછી સારા ન થાય એટલા માટે. અને એટલા માટે મિત્રો હું કહું છું કે ભાજપના નેતાઓ, સારા લોકો હજી પણ ભાજપમાં છે, એમને હું કહેવા માંગુ છું કે સમય બાકી ગયો છે પાપનો પ્રાયશ્ચિત કરવાનો. અને પાપનો પ્રાયશ્ચિત કરવો હોય તો ભાજપને લાવ્યા હતા એવી જ રીતે ભાજપને બગાડવી પડે અને ભાજપને બગાડી શકે એવી એક જ પાર્ટી છે, આમ આદમી પાર્ટી, તમારી પોતાની પાર્ટી. આજે મિત્રો મને દુઃખ થાય છે. તમે વિચાર કરો, ચારે બાજુથી કરદા કરે એનો વાંધો નથી, ખેડૂતોને ભાવ નો આપે, ખેડૂતો ઉપર લાઠી વરસાવે, પોલીસની લાઠી વરસાવે, માતા બેન દીકરીઓના સરઘસો કાઢે, ઠેર ઠેર ડ્રગ્સ વેચે, ઠેર ઠેર દારૂ વેચે અને છતાંય ભાજપને મત મળે ને એનો મને દુઃખ છે. મિત્રો, મને ભાજપ વાળા એવું કહેતા હતા કે ઈસુદાનભાઈ, તમે ગમે એટલા બરોડા પાડો, ચૂંટણી આવશે ને એટલે તમામ સમાજ અમને જ મત આપશે. ખેડૂતોને ભાવ નહીં આપીએ, ખેડૂતોને લાઠીઓ વરસાવીશું, ખેડૂતોને પાણી નહીં આપીએ, તોય અમને જ મત આપશે. બહેનોને ગેસના સિલિન્ડરના 400 હતા, બહેનોને ફોસલાવી એને 1100 કરી દીધા, તોય બહેનો અમને જ મત આપશે. બેરોજગાર યુવાનોને વાંઢા કરી દીધા, પેપર ફોડી નાખ્યા, ખેતી રહેવા ન દીધી, નોકરીમાં ભરતી નથી કરતા, છતાંય બેરોજગાર યુવાનો આવીને ભાજપનો કમળનો બટન દબાવશે. મેં પૂછ્યું, આવું કેમ? મને કે અમે ઠેર ઠેર જ્ઞાતિના આગેવાનો જે મોટા મોટા રૂપિયાવાળા છે ને ભાજપ, એને ભાજપમાં લઈ લીધા છે. ડરાવી ધમકાવી રૂપિયા આપી, બે ચાર બ્રિજના કામ આપી અને ઈ આખે આખા સમાજના સોદા કરે છે. મિત્રો, આ વાત સાચી છે?
હાચી.
જોરથી બોલો, હાથ ઊંચો કરીને મને કહો, વાત સાચી છે?
હાચી, હાચી, હાચી.
તો હવે આપણે જાગવું છે.
જાગવાનું.
સાચું બોલો, આપણે આપણા સંતાનનો વિકાસ કરવો છે કે નથી કરવો? મિત્રો, આજે હું એમને અભિનંદન આપું છું. ભાજપ વાળાએ જ્યારથી એમણે મને મળ્યા, ખબર પડી કે આમ આદમી પાર્ટીમાં જોડાય છે, ત્યારથી એમને સમજાવવાની કોશિશ કરી, એમને ફોસલાવવાની કોશિશ કરી, એમને ડરાવવાની કોશિશ કરી, એમને ધમકાવવાની કોશિશ કરી. હું ભાજપ વાળાને એવું કહેવા માંગુ છું કે એના કરતા ભણના દીકરાઓ ખેડૂતોને ભાવ આપી દે, મારી માતા બહેનો દીકરીઓના કામ કરી નાખત, આ સારી નોકરીઓ વિદ્યાર્થીઓને આપી દે, બેરોજગાર યુવાનોને નોકરીઓ આપી દે, તો અમારા જેવા વ્યક્તિઓએ પાર્ટીમાં આવવું જ ન પડત.
ક્યાં અમારા કોળી પટેલ નોકરી જ હારી ને.
આ ખદડાઓ તમારાથી નથી થતું ને એટલા માટે લોહી ઉકાળા કરીને અમે રાજનીતિમાં આવ્યા છીએ. અને યાદ રાખજો ભાજપ વાળાઓ, જો 2027માં તમને જો મૂળિયા હોતી આ જનતા ઉખેડીને નખે ને, તો યાદ રાખજો, ફક્ત ઇશુદાન ગઢવીને રાજનીતિમાં આવ્યો ન આવ્યો.
Come on, come on.
આવી રીતે લૂંટશો તમે અમને, અમારા સમાજના આગેવાનોને ડરાવશો, એને બીવડાવશો, એને લલચાવી ફોસલાવીને બેસાડી દેશો, પણ હવે બેસશે નહીં. મિત્રો, આજે 2-5 હજાર લોકો આવ્યા છે અહીંયા, 5,000. આવતીકાલે તમે લોકો ઘરે જશો ને એટલે ત્યાંથી આડોશ પાડોશી કહેશે કે તમે આમ આદમીમાં જોડાયા? તો કે હા. તમે એક સામાન્ય જનતાની પાર્ટીમાં જોડાયા? તો કે હા. ભાજપીય કરતા પાર્ટીમાંથી નીકળ્યા? તો કે હા. તો અમને ખેસ પહેરાવી દો, અમારે પુણ્યનું કામ કરવું છે, આવું તમને કહેવા આવશે.
વાહ ભાઈ વાહ.
મિત્રો, અમે પામવા માટે નથી આવ્યા. ઈશ્વરે બધું આપી દીધું છે. સંધ્યા સમય છે સાહેબ, મારે કઈ કરવું જોતું નથી, પણ મને તમારી પીડા દેખાતી નથી, હું જોઈ નથી શકતો. મિત્રો, આ બહેનો, માતાઓ, દીકરીઓને પૂરતી શ્રમિક મજૂરી ન મળે, એના દીકરાને સારું શિક્ષણ ન મળે, મિત્રો સારી હોસ્પિટલ ન મળે, સારો રોડ ન મળે, ત્યારે મને એવું થાય છે કે આખલાઓ જે ખુલ્લા ખેતરોમાં ફરે છે ને ભાજપના બે પગવાળા, ઈ આખલાઓને ખીલે મોયરા કરીને બાંધીએ નહીં ત્યાં સુધી ઇશુદાન ગઢવી સાહેબ જપવાનો નથી. સાહેબ, તમને આશ્ચર્ય થશે, તમારા જિલ્લામાં, ખાલી અમદાવાદ જિલ્લામાં સાહેબ 20-20 હજાર કરોડ રૂપિયાના બજેટ આવે છે, 20-20 હજાર કરોડના. તમને કઈ મળ્યું? હાથ ઊંચો કરીને કહો, તમને કોઈને મળ્યો? મિત્રો, આ બધું કમલમ તરફ જાય છે, બધું જાય છે. અને એ હું જોઈ ગયો છું ને, એટલે આવી ટીમો, આ તમે જુઓ, મર્દના ફાડિયાઓ બેઠા છે, રાણી લક્ષ્મીબાઈઓ બેઠી છે. અને શું કામ બેઠી છે ખબર છે? આ કોઈને કઈ જરૂર નથી. મિત્રો, એક કહેવત છે, આગ કહીં પે ભી હો લેકિન આગ જલની ચાહીએ. આ સમય ક્રાંતિનો સમય છે, આ સમય આપણી ભાવિ પેઢીને બચાવવાનો સમય છે. મિત્રો, આજે જો આમ આદમી પાર્ટીને આપણે સાથ નહીં આપીએ, આજે ઉદ્યોગપતિની પાર્ટીની સામે જો બેખૌફ રીતે અમે પડ્યા છીએ અને એની સાથે તમે જો ઊભા ન રહ્યા ને, તો યાદ રાખજો સાહેબ, તમને આ ભાજપ વાળા ઘરમાં ઘૂસી ઘૂસીને તમને મારશે, તમારી દીકરીઓ ઉપર અત્યાચાર કરશે, એના રાત્રે સરઘસો કાઢશે. અને સાહેબ, તમે રાવ ખાવા જશો ને ત્યાં પોલીસના ટોળાના ટોળા ઉપાડી અને તમને લાઠીચાર્જથી મારશે. સાહેબ, આ ભાજપને ઓળખવાની જરૂર છે. 2022ની ચૂંટણીમાં મેં કીધેલું કે જો ભૂલથી ભાજપ આવી ગયો, જો ભાજપની સરકારને મત આપ્યો તો amitshah દીકરો મોટો થશે, અને જો આમ આદમીને સરકારને મત આપ્યો તો તમારા દીકરા મોટા થાત. હું આચો પડ્યો કે નહીં ભાઈ? amitshah દીકરો મોટો થયો કે નહીં? આપણા કોળી સમાજનો વિકાસ થયો? ઠાકોર સમાજનો વિકાસ થયો? આહિર સમાજનો વિકાસ થયો? માલધારી સમાજનો વિકાસ થયો? આદિવાસી સમાજનો વિકાસ થયો? પટેલ સમાજનો વિકાસ થયો? મિત્રો, કોઈના નથી. દરેક સમાજની પાર્ટી, દરેક ધર્મની પાર્ટી અને કામની રાજનીતિથી ચાલનારી એક જ પાર્ટી છે હિન્દુસ્તાનમાં, એ તમારી પોતાની આમ આદમી પાર્ટી છે સાહેબ.
જે વ્યક્તિ સામાન્ય છે ને, આમ આદમી, એની પાર્ટી આમ આદમી છે. આપણે ઉદ્યોગપતિની પાર્ટી નથી, આપણે કોઈ કરોડો રૂપિયા આવતા નથી, કમાતા નથી. આપણે એક જ લક્ષ્ય છે સાહેબ, જેમ સુખદેવ, ભગતસિંહ, રાજ્યગુરુએ જનતાની માટે, આઝાદીની ક્રાંતિ માટે એમણે બલિદાન આપ્યા હતા ને, મારે તમને વિનંતી કરવી છે એક, અને તમે મને લાગે છે પાડશો, પાડશો કે નહીં?
પાડી દે એમ.
આ ઢીલું અવાજ કેમ આવે? ભૂખ લાગી?
ના ના, ભૂખ ના લાગે, પાડી દે.
આવી રીતે ભાજપ નહીં જાય હો. એક હોકારો થાય અને મારો એક એક યુવાન ઉભો થઈ જાય ને ત્યારે આ ભાજપ ભાગશે, યાદ રાખજો સાહેબ. તમારે ખાલી એક જ કામ કરવાનું છે, લડીશું અમે, મેદાનમાં ઉતરીશું અમે, લાઠી અમે ખાશું, જેલમાં અમે જશું, જરૂર પડે ગોળીઓ અમે ખાશું, પણ તમારે જ્યાં જ્યાં જાઓ ને ત્યાં સાંકળ બનાવવાની છે. સાંકળ કેવી? તમારો વેવાઈ ભાજપમાં હશે, મામો હશે ભાજપમાં, કોઈ બેન હશે એનો દેર ભાજપમાં હશે, હશે કે નહીં ભાઈ?
હોય હોય.
એને તમારે સમજાવવાનો છે કે ભાઈલા પાછા વળો, આ પાપની કમાઈ, આ ગૌ માતાના માંસની કમાઈ આપણે નથી જોતી. સુખી રોટલી ખાઈ લેશું, પણ જો ભાજપમાં રહેશું તો આપણા સંતાનો નબળા થશે, ડ્રગ્સના રવાડે ચડશે અને પછી ખતમ થઈ જશે. ઈ પાપની કમાઈ આપણે નથી જોતી. જેટલા જેટલા મિત્રો તમારા ભાજપમાં આગેવાનો હોય એ બધાને તમારે આમ આદમી પાર્ટીમાં જોડવાનો સંકલ્પ લેવાનો છે. બોલો, લેશો? હાથ ઊંચો કરીને કયો, લેશો? માતા બહેનો, તમારે જોજો, તમે કા સાસુમાં હશે અને એના બિચારાને બટકા નાખી દે. ભાજપ વાળા બટકા નાખી દે. કેવા ખબર છે? તાલુકામાં આપણો સમાજનો ઉભો રાખી દઈએ, જિલ્લામાં રાખી દઈએ, ધારાસભ્યમાં રાખી દઈએ. તમે વિચાર કરો, આપણા સમાજનો ધારાસભ્ય હશે ને એ આપણું નહીં બોલે, ભાજપની ભાષા બોલશે. સાચું કે નહીં?
સાચું.
મિત્રો, હું કહેવા એ માંગુ છું કે ભાજપ વાળા કેટલા પાવરફુલ છે કે આપણા સમાજના વ્યક્તિ, આપણા મતથી ચૂંટાયેલા વ્યક્તિ એ ભાજપના દલાલ બની જાય. એ આ કલાકારો કેટલા મોટા છે. આપણા સમાજ વાળાને કહેવાની જરૂર છે, પાછા વળો બાપલિયા, પાછા વળો. અને સાહેબ, આપણું સપનું છે, 2022માં આપણી સરકાર આવી હોત તો શું થાત? હજી 3 જ વર્ષ થયા છે ને. આજે તમને ફ્રી વીજળી દિવસે મળતી હોત ને, 12 કલાક વીજળી મળતી હોત, આ વ્યવસ્થા આપણે કરવાની છે. આજે દરેક ઘરમાં 300 યુનિટ વીજળી ફ્રી મળતી હોત તો મારી માતા બેન દીકરીઓના 4-4 હજાર બિલ આવે છે ને, એ બિલ જીરો આવતા હોત. આ વ્યવસ્થા માટે આપણે રાજનીતિમાં આવ્યા છીએ સાહેબ. આજે પંજાબમાં મળે છે. આજે ખેડૂતોને પૂરતા ભાવ મળતા હોત, આ કરદા પાર્ટી વાળા કોઈ ત્યાં ન હોત અને તમારા ઘરેથી પૂરતા ભાવે સરકાર ખરીદી કરતી હોત ને તમને પગે પડતી હોત ને, આ વ્યવસ્થા કરવાની હતી આપણે સાહેબ. એના માટે રાજનીતિમાં આવ્યા છે. અને આ પોલીસ વાળા હમણાં પટ્ટા પટ્ટા ખૂબ ચાલે ચાલે છે ને, પટ્ટા ઉતારી નાખીશું અમે, બકલ ઉતારી નાખીશું અમે. આ ભાજપ વાળાને કહેવા માંગુ છું અને ભાજપની દલાલી કરતી પોલીસને કહેવા માંગુ છું કે ભાજપના ઈશારે તમે ડ્રગ્સના રવાડે તમે ન ચડતા. કાલે ભાજપના નેતાઓની સરકાર નહીં રહે તે દિવસે તમે રિટાયર થઈ ગયા છો ને, તો અહીંયાથી જો ઘરેથી નો ઉપાડીએ ને તો ફટ છે અમારી જનતાને યાદ રાખજો સાહેબ. એક એકનો હિસાબ કરવામાં આવશે. મારી ગરીબ જનતાને લૂંટનારની, ગરીબ જનતાને ડ્રગ્સના રવાડે ચડાવનારની ઈ પોલીસ અધિકારી હશે, ડીજીપી હશે કે ગૃહમંત્રી હશે? આજે તમે સત્તામાં છો, કાલે તમારી સત્તા નહીં રહેશે. તે દિવસે વ્યાજ સાથે વસૂલાત ન કરીએ ને તો અમે યાદ રાખજો, આ ધરતીના લાલ નહોતા સાહેબ.
Come on, come on.
આવી રીતે તમે કરશો. હમણાં જ એક ભાઈએ ડ્રગ્સના મુદ્દા ઉઠાવ્યા. પાર્ટી ગમે તે હોય, કોઈ પણ વ્યક્તિ ડ્રગ્સને મુદ્દે લડશે, દારૂના મુદ્દે લડશે, દરેક સમાજના મુદ્દે લડશે, ખેડૂતોના મુદ્દે લડશે. અમે કોંગ્રેસને કહું છું, તમારા જેવા ખદડા અમે નથી. અમે જિગ્નેશ મેવાણી જાહેરમાં સમર્થન કરીએ છીએ.
વાહ ભાઈ વાહ.
જે દિવસે આમ આદમી પાર્ટીએ ખેડૂતોએ બોટાદમાં ગયા હતા, બોટાદમાં કરદા બંધ કરાવ્યા, અમારા રાજુ કરપડા, પ્રવીણ રામ, પિયુષ પરમાર, રાજુ બોરકતરિયા જેલમાં ગયા ને ત્યારે આજ કોંગ્રેસિયાઓ ત્યાં જઈને તાળીઓ પાડતા હતા. એવા નફટ અમે નથી.
વાહ ભાઈ વાહ.
આ કોંગ્રેસિયાઓને કહેવા માંગુ છું કે અમે જિગ્નેશ મેવાણીની સાથે, એના મુદ્દાઓની સાથે ઇશુદાન ગઢવી નાખી આમ આદમી પાર્ટીનું સમર્થન છે. અમે રાજનીતિ શુદ્ધ કરવા નીકળ્યા છીએ. ભાજપના ઈશારે ચાલની રાજનીતિ નથી જોતી. અમને મોત પસંદ છે, પણ અમારા પ્રજાના સોદા ક્યારેય પસંદ નથી સાહેબ. આવી રીતે હોય. તમને યાદ છે કે નથી ભાઈ, હળદરમાં કોંગ્રેસે સભા કરી, આમ આદમી પાર્ટી ઉપર આક્ષેપો કર્યા. જે લોકો જેલમાં ગયા છે મિત્રો, જેલમાં દિવાળી કરી છે આ નફટ નેતાઓ કોંગ્રેસના, જે ભાજપના ઈશારે ચાલે છે, એ લોકોએ આમ આદમી પાર્ટી ખેડૂતો ઉપર આરોપ મૂક્યા, જે ખેડૂતો સાહેબ જેલમાં ગયા છે. આજે મારે એમને કહેવા માંગુ છું જનતાને અને કોંગ્રેસના જેટલા સારા કાર્યકર્તાઓ છે એમને કહેવા માંગુ છું કે કોંગ્રેસનો સૂરજ ડૂબી ગયો છે, ભાજપનો સૂરજ મધ્યાહનથી અસ્ત તરફ છે, ઉગતો સૂરજ એક જ છે ને આમ આદમી છે, આ સામે બેઠા છે. વહેલી તકે ગોઠવાઈ જશો પછી જગ્યા નહીં રહે.
એ વાત સાચી.
બરોબર કે નહીં ભાઈ? મને કોંગ્રેસ વાળા અત્યારે ફોન કરતા, સુદાનભાઈ ટિકિટ છે ભલા. મેં ટિકિટ બિકિટ પછી ભાઈ, આ બસની ટિકિટ નથી, આમ આદમીની ટિકિટ મેળવવી હોય. આમ આદમી પાર્ટી મિત્રો હિન્દુસ્તાનની એક એવી પાર્ટી છે, મેં ઓપન ચેલેન્જ કીધું, તમામ સમાજના યુવાનોને આહવાન કર્યું, મહિલાઓને આહવાન કર્યું કે આવો, આ તમારી પાર્ટી છે, તમે જ ભાજપ કોંગ્રેસમાંથી મુક્તિ મેળવી જનતાના મુદ્દે ઉઠાવો, જનતાના મુદ્દે લડાઈ કરો અને તમે ચૂંટણી લડી અને નેતૃત્વ કરો, અમે તમારી પાછળ ઉભા હશું. આમ આદમી પાર્ટી છે. જેને જેને ચૂંટણી લડવી હોય, જેને જેને પોતાના સમાજના હિતના કામ કરવા હોય, બૂચ મારવાના નહીં. હા, ઘણા પાછા નેતા આવે અને બૂચ મારીને વયા જાય, એવું નહીં ભાઈ. અને બીજું કે આમ આદમી પાર્ટીમાં આવવું સહેલું છે, આમ આદમી પાર્ટીમાં ખેસ કરવું સહેલું છે, પણ આમ આદમી પાર્ટીમાં ટકી રહેવું ને એ તો મર્દના ફાડિયા હોય ને એ ટકી શકે છે. તમે જો હમણાં જ્યારેથી હું જોડાયો તો મિત્રો 5.5-6 લાખ લોકો એક મહિનામાં મિસકોલ મારીને મારી સાથે જોડાયા હતા. હું ટીવીમાં પ્રોગ્રામ કરતો હતો ત્યારે પણ સરકારને કહેતો હતો કે મારા ખેડૂતો, મારા શ્રમિકો, મારા મજૂરો, મારા ભાગીયાઓ, કોઈ પણ સમાજના હોય, જ્યાં સુધી એનો વિકાસ નહીં કરો, ઈ મહિને લાખ રૂપિયો કમાતો નહીં થાય ત્યાં સુધી ગુજરાત કે ભારત નંબર 1 બનવાનો નથી ભાઈ. સાચી વાત કરી હતી મિત્રો. મારું સપનું છે કે તમને દરેકને કોઈ પણ કચેરી સરકારીમાં જાઓ, તમારે સાહેબ કહેવાની જરૂર ન પડે. પીએસઆઈ ઉભો થઈને, મામલતદાર ઉભો થઈને, કલેક્ટર ઉભો થઈ અને મારી માતા બેન, દીકરી, ગરીબ વિધવા બેન હોય અને કલેક્ટર ઓફિસ.
ગઈ હોય અને જેમ મુખ્યમંત્રીને કલેક્ટર સલામ મારે ને એમ મારી વિધવા બહેનને કલેક્ટર સલામ મારે ને સપનું લઈને આવ્યા છે.
Come on, come on.
રાજનીતિ આવી કરવી છે મિત્રો. ખાલી ખાલી એક વખત આમ આદમી પાર્ટીની સરકાર બનાવડાવો, એક વખત આમ આદમી પાર્ટીની સરકાર બનાવો મિત્રો. 75 વર્ષમાં વિકાસ નથી થયો, એવો વિકાસ કરીને ન આવું ને તો ઈશુદાન ગઢવીને સાહેબ ફાંસીએ લટકાવી દેજો તમે. મારું સપનું છે મિત્રો, હું ગરીબોનો આંસુ જોઈ નથી શકતો ને. મારી સૌથી મોટી કમજોરી છે. મને ઘણા એમ કે ઈશુદાનભાઈ તમને શેનો શોખ છે? કપડાનો શોખ છે? મેં કીધું નથી ભાઈ. ફરવાનો શોખ? મેં કીધું નથી. ખાવા પીવાનો શોખ? મિત્રો ઘરે ક્યારે પૂછતો નથી જમવાનું શું છે, હું જી આવે ને જમી લઉં છું. સવારથી સાંજ સુધી મિત્રો એક જ ભગવાનને માતાજીને પ્રાર્થના કરું છું કે મારા ગરીબો માટે હું કાંઈક કરી શકું, મારા વંચિતો માટે હું કાંઈક કરી શકું, મારા શ્રમિકો માટે કાંઈક કરી શકું અને એને હાથ લાંબો ન કરવો પડે ને આટલી શક્તિ મિત્રો મા ભગવતી પાસે હું માંગુ છું. આજે મારી માતા બેન દીકરીઓ અહીંયા બેઠી છે, એને ખિસ્સા ચેક કરો, 5000 રૂપિયા નહીં નીકળે. આ વાત સાચી છે? વાત સાચી છે મિત્રો? હું એવો સપનું લઈને આવ્યો છું. આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર્તા એવું સપનું લઈને આવ્યા છે. રૂપિયાની સરકાર પાસે કોઈ કમી નથી મિત્રો. માતા બેન દીકરીઓ, મને બધી ખબર છે, જ્યારે દીકરી ભલે કલેક્ટર હોય પણ માતાના ઘરે આવે ત્યારે ગરીબ માતા, વિધવા માતા એ કલેક્ટરને 10ની નોટ, 50ની નોટ કાઢી અને દીકરીને આપતી હોય છે. આપણો વ્યવહાર સાચું કે નહીં?
इधर आ जाओ,
જે દિવસે મારી માતા બેન દીકરીના ખિસ્સીમાં 50 રૂપિયા નથી હોતા ને તો બિચારી અંદરો અંદર મૂંઝાય છે.
नायरा पंप पे
અને એમણે ભગવાનને પ્રાર્થના કરી હશે કે હે માં, હે ભગવતી, હે કાળિયા ઠાકર, હવે એવી સરકાર આપ અને આ ભાજપીય કરદા પાર્ટીને કાઢ.
इधर आ जाओ, इनको चारों आ जाओ, खाने का है, इधर आ जाओ,
એટલા માટે થઈને અમારા જેવા લોકો આવ્યા છે રાજનીતિ.
इधर
અને એ માતાબેન દીકરીના ખિસ્સામાં દર મહિને સાહેબ થોડાક રૂપિયા આવી જાય તમારા ખાતામાં, ટુ ટુ મેસેજ કરીને તો મજા આવે કે ન આવે?
यहाँ आ जाओ, तुम आ जाओ, इधर आ जाओ जमने के लिए।
પણ આ ભાજપીય કરદા પાર્ટી કેવી નાલાયક છે એની વાત કરું. બિહારની મહિલાઓને ચૂંટણી આવી એટલે ભાઈ શ્રી નરેન્દ્રભાઈ ત્યાં ગયા અને ત્યાં જઈને એવું કીધું કે મારી બહેનોના દુખડા જોઈ નથી શકતો. હા, અત્યાર સુધી વાંધો નતો, જેમ આપણી ગુજરાતની બહેનોને બનાવ્યો ને મામુ, એવી રીતે બિહારની બહેનો પાસે ગયા કે માતા બેન દીકરીઓ, તમારો દુખડો જોઈ નથી શકતો, જેટલા 18 વર્ષથી ઉપરના છે એમના ખાતા આપી દ્યો. અને મિત્રો ખાતા બહેનોએ આપ્યા, મહિને 10-10 હજાર રૂપિયા નાખી દીધા. બોલો, 10,000 રૂપિયા જમા કરી દીધા 75 લાખ બહેનોના ખાતામાં. તમારા ખાતામાં બહેનો આવ્યું જ કઈ? હાથ ઊંચો કરો, આવ્યું છે?
કશું નથી આવ્યું.
આ એ જ કહું છું કે આ ભાજપીય કરદા પાર્ટીને ઓળખવાની જરૂર છે. આ ભાજપની નથી, આ અદાણીની પાર્ટી છે. adani લૂંટવા આવ્યો છે અને adani આખું ગુજરાત કબજે કરવા આવ્યો છે. આ બધા જે ભાજપના દલાલો છે, મંત્રીઓ બધા છે ને, અદાણીના દલાલો છે મિત્રો. એટલા માટે છેલ્લે એક જ વાત કહેવા આવ્યો છું, એક થજો, નેક થજો અને એક વ્યક્તિ 10 વ્યક્તિને જોડે એવું મને આજે હાથ ઊંચો કરીને સંકલ્પ આપો.